ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય 7 શ્લોક સંખ્યા 40. એતાન મે પૃચ્છત પ્રશ્નાત હરે કર્મ વિવિત્સયા બ્રૂહિ મે અજ્ઞસ્ય મિત્રત્વાત અજયા નષ્ટ ચક્ષુષ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. એતાન આ બધા, મેં મારા, પૃચ્છત પૂછનાર વ્યક્તિના, પ્રશ્નાન પ્રશ્નો, હરે હરિના, કર્મ લીલાઓ, વિવિધસયા જિજ્ઞાસાથી, બ્રૂહી કૃપા કરી વર્ણવો, મેં મને, અજ્ઞસ્ય અજ્ઞાનીના, મિત્રત્વાત મિત્રતાને કારણે, અજયા બાહ્ય શક્તિથી, નષ્ટ ચક્ષુષ દ્રષ્ટિહીનના. અનુવાદ. હે પ્રિય મહર્ષિ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરિની લીલાઓ જાણવાના આશયથી મેં આપને આ બધા પ્રશ્નો કર્યા છે. આપ તો સૌના સખા છો, માટે કૃપા કરી બધા દ્રષ્ટિહીનોને માટે તેમનું વર્ણન કરો. ભાવાર્થ. ભગવાનની પ્રેમ ભક્તિના સિદ્ધાંતો સમજવાની દ્રષ્ટિથી વિદુરજીએ ઘણા પ્રકારના પ્રશ્નો કર્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતા 2.41 અનુસાર ભક્તિ એકમય અદ્વિતીય છે અને ભક્ત ભગવદ્ ભક્તિમાં દ્રઢ નિશ્ચય હોય છે. તે અનિશ્ચિતતાવાળી અનેક શાખાઓ પ્રતિ પથભ્રષ્ટ થતો નથી. વિદુરજીનો હેતુ બીજા કશા પ્રતિ નહીં ચલિત થયા વિના સિવાય ભગવદ્ ભક્તિમાં દ્રઢ રીતે નિમગ્ન રહેવાનો છે. મૈત્રેય મુનિની મિત્રતાનો અધિકાર તેમણે તે તેમના પુત્ર હોવાને નાતે નહોતો માંગ્યો, પણ જેમણે ભૌતિક પ્રભાવથી પોતાની આધ્યાત્મિક દ્રષ્ટિ ગુમાવી દીધી છે તેવા સૌના મૈત્રેયજી સાચા મિત્ર હતા, તેથી માંગ્યો હતો. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ.
હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધુ જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો ફરી એક વાર આપ સૌનું સ્વાગત છે શ્રીમદ ભાગવતમના ક્લાસમાં. આપણે અહીંયા ત્રીજો અધ્યાય ચાલી રહ્યો છે અને વિદુરજી અનેક પ્રશ્ન પૂછી રહ્યા છે. વિદુરજીની વિશેષ પૃચ્છા, ઘણા બધા પ્રશ્નો વિશેષ પૃચ્છા છે. તો આપણે અત્યાર સુધીના શ્લોકોમાં જોયું કે વિદુરે જે પ્રશ્ન પૂછ્યા એ કેવા હતા. તો વિદુરે મનુ જે બધા મનુ થાય છે દરેક યુગમાં એનું વર્ણન કર્યું, ભિન્ન ભિન્ન મનુઓ વિશે. પછી મનુના સમયનું વર્ણન કર્યું. પછી ચતુર્વર્ણ, ચાર વર્ણ આશ્રમ, વિદુરજીએ બી પૂછ્યું કે ચાર વર્ણ આશ્રમ, ચાર વર્ણ કેવી રીતે બને, એનો શું કર્તવ્ય છે એ બી પૂછ્યું. ચતુર્વર્ણ, ચાર વર્ણ ચાર આશ્રમ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ ચાર વર્ણ ચાર આશ્રમ. તો આજે આ બધા પ્રશ્નો જે છે એ શેના માટે છે? ભગવાનની સંતુષ્ટિ માટે. આપણે આ ચતુર્વર્ણ ભગવાન કહે છે શ્રીમદ ભાગવતમાં છે કે સંસિદ્ધિ હરિતોષણમ, આ ચાર વર્ણ જે છે એનો ઉદ્દેશ શું છે? સંસિદ્ધિ હરિતોષણમ, ભગવાનને ખુશ કરવા માટે. તમે કોઈ બી આશ્રમમાં હો, તમે બ્રાહ્મણ હો, તમે ક્ષત્રિય હો, વૈશ્ય હો કે શૂદ્ર હો, એનો કોઈ પ્રોબ્લેમ નથી, એની કોઈ સમસ્યા નથી. પણ શું વસ્તુ છે? સંસિદ્ધિ. ચાર શ્લોક છે, ચાર સંસિદ્ધિ હરિતોષણમ, બહુ ફાઇન શ્લોક છે, મને યાદ નથી. પણ મૂળ હેતુ છે આશ્રમનો કે ચારે ચાર આશ્રમનો કે ભગવાનની સંતુષ્ટિ, એ મૂળ હેતુ છે. તો ઘણા લોકો કહે કે ભાઈ આપણે ભગવાનને નહીં સમજી શકીએ, આપણું તો આપણે આટલા બધા નિયમ નહીં પળાય, આપણથી આમ નહીં થાય. પણ એવું કંઈ નથી. તમે કોઈ બી આશ્રમમાં હોવ, તમે ગમે તે જાતિના હો, ગમે તે વ્યક્તિ હોવ, પણ તમે ભગવાનને ખુશ કરી શકો. ભગવાન ક્યારેય કોઈ બંધન નથી કરતા કે ભાઈ આ વ્યક્તિ મારી પાસે નહીં આવી શકે કે મારા ધામમાં નહીં આવી શકે. કોઈ રિસ્ટ્રિક્શન નથી ભગવાનના ધામમાં જવા માટેનું. કે ભગવાને એવું નથી કીધું કે આવા વ્યક્તિ કે આ વર્ણના લોકો મારા ધામમાં નહીં આવી શકે. પણ ભગવાને શું કીધું છે? મામ હિ પાર્થ વ્યપાશ્રિત તે અપી પાપ યોનય સ્ત્રીય વૈષ્ણવ તથા શુદ્ર તે અપી યાંતિ પરામ ગતિમ. હે અર્જુન, કોઈ વ્યક્તિ સ્ત્રી હોય કે એકદમ નિમ્ન કુળમાં જન્મેલો વ્યક્તિ પણ હોય ને, તો પણ એ મારી પરમ ગતિને પ્રાપ્ત કરી શકે છે. તો એવું નથી હોતું કે ઘણા લોકો વાત કરે કે ભાઈ અમે તો આ જાતિના છીએ ને અમે આમ છે ને અમે તેમ છે, પણ ભગવાને એવો કોઈ નિયમ નથી બનાવ્યો. ભગવાને મારી પરમ ગતિ બધા પ્રાપ્ત કરી શકે, પણ આપણે ભગવાનથી દૂર રહેવા માટે કંઈ ને કંઈ શોધી નાખે છે કે કઈ રીતે ભગવાનથી દૂર રહીએ. ભગવદગીતા પ્રભુપાદ કહે છે કે હર ભારત કે હર દેશ મેં, હર ભારત કે હર ઘર મેં સબકે પાસ ભગવદગીતા ભાગવતમ હે, પણ પઢતા નહીં હે કોઈ. બધાની પાસે ભગવદગીતા ભાગવતમ છે, પુસ્તકો છે, પણ વાંચતા નથી. કેમ નથી વાંચતા? તો ઘણા લોકોને શંકા છે કે ભાઈ આ ભગવદગીતા હું ખોલીશ તો મારે આખી પૂરી કરવી પડશે, પછી હું ગમે ત્યાં આને મૂકી દઉં તો પાપ લાગશે, પછી હું નાયો નથી તો નહીં વાંચી શકું. બહુ બધા બહાના કાઢે છે, બહુ બધા બહાના કાઢે છે, પણ આનાથી આપણું નુકસાન થાય છે, ભગવાનથી દૂર રહે છે આપણે. તો બધાની પાસે છે પણ કોઈ વાંચતું નથી. તો આજે ચાર વર્ણ ચાર આશ્રમનો ઉદ્દેશ છે ભગવાનની ખુશી સંતુષ્ટ કરવા, સંસિદ્ધિ હરિ તોષણમ. પછી વિદુરજીએ બીજો પ્રશ્ન કર્યો કે પૃથ્વી અને અનેક લોક, કેટલા બધા જે લોકો છે, બરાબર, જનલોક, તપલોક, મહર્લોક, પછી કેટલા બધા લોકો છે, તો કે તમે મને એ પણ સમજાવો. આ પૃથ્વી આગળ આપણે જોયું બધા તત્વો વિશે વિદુરજીએ પ્રશ્ન પૂછ્યા કે કઈ રીતે આખા બ્રહ્માંડ બને છે, એના તત્વો બને છે, એ પૂછ્યું. પછી આ હવે જ્યારે અધ્યાય પૂર્ણ થવા રહ્યો છે ને, એટલે હું આખું રિપીટ કરી દઉં છું. હવે છેલ્લા બે શ્લોક છે, પછી આ અધ્યાય પૂર્ણ થઈ જશે. તો આજે વિદુરના જે પ્રશ્ન જે છે એની આપણે થોડી થોડી ખાલી ચર્ચા કરી છે. પછી વિદુરજીએ પણ પૂછ્યું કે 84 લાખ યોની છે, પણ 84 લાખ યોનીમાં ચાર પ્રકારના જીવ છે. તો કયા છે? ગર્ભજ, સ્વદેજ, અંડજ ને ઉદ્ભીજ, ચાર પ્રકારના જીવ. તો એનું બી વર્ણન તમે કરો, કેવી રીતે કયા કયા જીવોને આ ચાર પ્રકારના જીવો ક્યાં છે આ એ બી સમજાવો મને. પછી આ બધા છોડવા, વનસ્પતિ, આ બધું આ પણ મને સમજાવો બધા. પછી વિદુરજીએ પ્રશ્ન કર્યો ભગવાનના અવતારો વિશે. તો ભગવાનના જે ત્રણ ગુણ અવતારો છે એ વિશે સમજાવો મને. ભગવાનના ત્રણ અવતારો છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગુણ અવતાર, બરાબર? તો તમે એના વિશે પણ સમજાવો. એવા બધા વિશેષ પ્રશ્નો. પછી વિદુરજીએ સાંખ્યશાસ્ત્ર, ભક્તિ માર્ગ વિશે પ્રશ્ન પૂછ્યો કે સાંખ્ય માર્ગને બી કઈ રીતે સમજાય, ભક્તિ માર્ગને બી કઈ રીતે સમજાય. તો આ જે વિદુર જે બધા પ્રશ્ન પૂછે છે ને, એ પ્રશ્ન આખા શ્રીમદ ભાગવતમના બીજા બધા સ્કંદમાં એના જવાબ આવશે. આ જેટલા પ્રશ્ન છે ને એના જવાબ બારે બાર સ્કંદ સુધી આવશે.
આ એટલા બધા એવા પ્રશ્નો છે બધા કે જેથી કરીને આખું ચિત્ર ગોઠવાય છે ભાગવતમનું બારે બાર સ્કંદ સુધીનું. પછી વિદુરજીએ કીધું કે મને ગ્રહો, નક્ષત્રો, તારા આ બધા વિશે સમજાવો કે ભાઈ આ બધા ગ્રહો કેવી રીતે બન્યા, એની સમય અવધિ શું છે, એનું માપ કેટલું છે, એ બધું મને સમજાવો. વિદુરજી એટલા અદ્ભુત પ્રશ્ન પૂછે છે. પછી દાન ને તપ વિશે સમજાવો મને કે દાન કેવી રીતે આપવું, તપ કોને કહેવાય, આ બધું સમજાવો મને. પછી ભગવાનને છેલ્લે છેલ્લે પૂછે કે ભગવાનને કેવી રીતે સંતુષ્ટ કરી શકે, આપણે આગળના શ્લોકોમાં આવ્યું કે એ પણ મને સમજાવો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન હરિને કેવી રીતે સંતુષ્ટ કરી શકાય એ પણ મને સમજાવો. પછી વિદુરજીએ પૂછ્યું કે પ્રલય, હવે જ્યારે બ્રહ્માંડ બન્યું છે તો બ્રહ્માંડનો પ્રલય પણ થાય છે, એટલે કે પ્રલય કેવી રીતે થાય છે એ સમજાવો. તો આ બધી વિષયો જે છે એને આપણે કેવી રીતે સમજી શકીએ? તો આધ્યાત્મિક ગુરુના ચરણમાં શરણાગતિ લેવા સિવાય આપણે આ બધી વસ્તુ સમજી શકતા નથી. તો આ બધા પ્રશ્નો વિદુરજીએ પૂછ્યા છે. આ એટલા બધા દિવ્ય પ્રશ્નો છે કે જેને આપણે સમજીને ભગવાનની નજીક જઈ શકીએ આપણે. તો આ જે પ્રશ્નો જે છે ને એમાં હવે આખું ભાગવતમ ચાલશે 12 સ્કંદ સુધી. આપણે જોઈશું કે આમાં હવે ભગવાનની લીલા આવશે, જેમ કે ધ્રુવ મહારાજની કથા આવશે, અજામિલની કથા આવશે, પ્રહલાદની કથા આવશે, રામચંદ્ર ભગવાનની કથા આવશે, બધી અનેક કથાઓ આવશે. તો એ બધી કથાઓ ને જે બધી ફિલોસોફી આગળ ગઈ, બરાબર, હજુ થોડી આવશે આગળ, તો એ બધા વિદુરજીના પ્રશ્નોના ઉત્તરો છે. બધા ભાગ 12 સ્કંદ સુધી ચાલશે. ભગવાનની રાસ લીલા, વૃંદાવન લીલા, બધી લીલા કીધું ને કે ભગવાનની લીલા બી સમજાવો મને. તો આ જે વિદુરના જે પ્રશ્ન છે એમાં આખું ભાગવતમ આગળ ચાલશે. એક સ્ટેપ બાય સ્ટેપ, એક પછી એક પ્રશ્નનો જવાબ મૈત્રેય ઋષિ આપશે. હવે આ જે બધા પ્રશ્નો છે એ કેટલા બધા દિવ્ય પ્રશ્નો છે, આનો જવાબ આપવા માટે મૈત્રેય ઋષિ, અહીંયા મૈત્રેય ઋષિને મહર્ષિ કીધા છે. મહર્ષિ ઋષિઓમાં જે મહાન છે મહર્ષિ, તો એવા ઋષિઓ આ જ પ્રશ્નનો જવાબ આપી શકે. બાકી આપણે જોઈએ છે કે ભાઈ ઘણીવાર લોકો આધ્યાત્મિક ચર્ચા કરતા હોય છે, સત્સંગ કરતા હોય છે, પણ આપણને આવા વિષયોની ચર્ચા નથી જોવા મળતી. કોઈ નથી કહેતું કે ભાઈ પ્રલય કેવી રીતે થાય, કે પછી આ બધા જે જીવો જે છે એ ક્યાંથી ઉત્પન્ન થાય, આ બધા નક્ષત્રો તારાઓ કેવી રીતે, કોઈ ચર્ચા આની ડિટેલમાં નથી કરતું. પણ આ બધા મૂળ પ્રશ્નો છે. આમાં શું છે કે તત્વ બી આવી જાય, તત્વ જ્ઞાન પણ આવી જાય અને ભગવાનની લીલા પણ આવી જાય. બે વસ્તુનું વર્ણન આમાં થઈ જાય. ને ભગવાન કહે છે કે મારા જન્મકર્મ દિવ્ય છે, પણ જન્મકર્મ છે દિવ્ય મેમો વ્યવસ્થિત તત્વ તો, પણ એ જન્મકર્મ જે છે ભગવાનનું પ્રગટ થવું, અપ્રગટ થવું, પણ એ છે તત્વ, તત્વ એટલે આ બધું છે આ કે ભાઈ બ્રહ્માંડના તત્વો કેવી રીતે બને છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, આ બધું કેવી રીતે બને છે. પછી આ બધી અનેક પ્રકારની યોનિઓ કેવી રીતે ઉત્પન્ન થાય છે, દેવતાઓની ઉત્પત્તિ કોણ કરે છે, આ બધું સંચાલન કેવી થાય છે, કેવી રીતે થાય છે, એ જાણવું એ શું છે? તત્વ છે. આ તત્વ આપણે જાણવું પડે પહેલાં. તો આ તત્વ આપણે બધા જાણીએ તો આપણને પછી બધી ભગવાનની જે લીલા જે છે ને એમાં આપણને ખબર પડે. નહીં તો આપણે ડાયરેક્ટ જ વિચારીએ કે ભગવાન, કોઈ વ્યક્તિ જે ક્યારેય ભક્તોનો સંગ નથી કરતો અથવા તો પછી જેને કંઈ આધ્યાત્મિક જ્ઞાન નથી, એ માણસને કોઈ આપણે કહીએ કે ભગવાન 3 દિવસના કે 7 દિવસના હતા ત્યારે ભગવાને પૂતનાને મારી નાખી, તો એ માની નહીં શકે, એને કલ્પના લાગે. ભગવાન 7 દિવસ સુધી ગોવર્ધન પર્વત ધારણ કરીને ઊભા રહે છે, બરાબર, તો સામાન્ય વ્યક્તિને નહીં સમજ પડે. કેમ કે એની પાસે તત્વનું જ્ઞાન નથી. એટલે ભગવાન કહે છે કે યોમાં વ્યક્તિ તત્વ બી જાણવાનું છે. તો જ્યારે વ્યક્તિ તત્વ જાણશે ને તો એ સમજી શકે કે ભગવાન બધું જ કરી શકે એમ. તો અહીંયા ભગવાનને કહે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરિની લીલાઓ જાણવાના આશયથી મેં આપને આ બધા પ્રશ્નો કર્યા છે. તો ભગવાન કૃષ્ણ, આપણે તો બધા રોજ ભગવાનની કથા કરીએ છીએ એટલે આપણને ખ્યાલ છે કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. અને શાસ્ત્રથી આપણે જાણતા જ આવે છે કે ભાઈ ઈશ્વર પરમકૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ અનાદિ આદિ ગોવિંદમ સર્વ કારણ કારણમ. ભગવાન કૃષ્ણ જ સર્વ કારણોના કારણ છે. વારંવાર આપણે આ વસ્તુ જાણીએ છીએ આપણે ને એને યાદ રાખીએ છીએ. એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય. ભગવાન કૃષ્ણ જ ચૈતન્ય ચરિતામૃતમાં કે ભગવાન કૃષ્ણ જ ખાલી ભગવાન છે, બાકી બધા એના દાસ અથવા સેવકો છે. તો ભગવાન પણ પોતે આની પુષ્ટિ કરે છે. જ્યારે આપણે બધા વેદો, પુરાણો, આચાર્યો કહે છે કે ભગવાન કૃષ્ણ ભગવાન, કૃષ્ણ જ તો ભગવાન સ્વયં. જ્યારે કૃષ્ણ ભગવાન સ્વયં ભગવાન છે તો બીજા પણ આ પુષ્ટિ કરે છે અને ભગવાન સ્વયં પણ કહે છે કે અહમ સર્વસ્વ પ્રભવ મત સર્વ પ્રવર્તતે. હે અર્જુન, મારાથી જ બધું થાય છે એમ. મત પરતને અંદર કિંચિત અસ્તિ ધનંજય એમ, મારી સમાન અથવા મારી પર કોઈ નથી. તો કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન છે. અને આજે જે શ્લોક જે છે એમાં ભગવાન શું કહે છે કે હે પ્રિય મહર્ષિ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી હરિની લીલાઓ જાણવાના આશયથી મેં આપને પ્રશ્ન કર્યો છે. તો મેં હમણાં જેમ કીધું એમ કે હવે આ જે પ્રશ્નો છે એમાં ધીરે ધીરે આગળ બધી ભગવાનની લીલાઓનું પણ વર્ણન આવશે. તો બીજો કોઈ હેતુ નથી આમાં, પણ હેતુ શું છે કે ભગવાનની લીલાઓનું આસ્વાદન થાય. તો વિદુરજી અહીંયા કહે છે કે હે પ્રિય મહર્ષિ, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હરિની લીલાઓ જાણવાના આશયથી મેં આપને આ બધા પ્રશ્નો કર્યા છે, તો આપ સૌના સખાશો માટે કૃપા કરી બધા દ્રષ્ટિહીનોને માટે વર્ણન કરો. દ્રષ્ટિહીનો, અહીંયા વિદુરજી દ્રષ્ટિહીન વ્યક્તિ છે, લોકોને દ્રષ્ટિહીન. તો કેમ? કેમ કે લોકોની દ્રષ્ટિ આધ્યાત્મિક દ્રષ્ટિ જ નથી લોકોને. એટલે ત્યાં એ સમયે બી પ્રભુપાદ વિદુરજીએ કીધું કે દ્રષ્ટિહીન લોકો માટે તમે એનું વર્ણન કરો. લોકો દ્રષ્ટિહીન મતલબ કે ભગવાન સિવાયની બીજી બધી વસ્તુઓમાં લોકો હા રસ લે, લોકોની આધ્યાત્મિક દ્રષ્ટિ નથી. એટલે એક ચોખ્ખું લખ્યું છે કે દ્રષ્ટિહીનો માટે તેનું વર્ણન કરો. તો પ્રભુપાદ કે છે મૂઢ લોકો છે, મૂઢ ગધા. ગધા એટલે કઈ રીતે કે ભાઈ ગધેડો છે તો ગધેડો ધોબીના કપડાં કેટલો ટન લાગી ઉપાડે છે ને જાય છે થોડાક ઘાસ માટે. તો પણ એ ગધેડાને ખબર નથી કે આટલું ઘાસ મને આટલી મહેનત નહીં કરીશ તો પણ મળી જશે. તો એટલે પ્રભુપાદ કહે છે કે મૂઢ વ્યક્તિ છે આ બધા. તો આવા મૂઢ, આવા દ્રષ્ટિહીન વ્યક્તિ જે છે એના માટે અહીંયા વિદુરજી કહે છે કે એના માટે તમે લીલાનું વર્ણન કરો કે જેથી કરીને કોઈ જાગે ને કોઈ જાણે કે ભાઈ ભગવાનને જાણવા એ જીવનનો હેતુ છે એમ. તો પણ લોકોને આ કલયુગના પ્રભાવને કારણે લોકોને આમાં રસ નથી, લોકોને ખબર નથી કે આ મનુષ્ય જીવન કેટલું દુર્લભ છે. હું જ્યારે પણ ઓફિસે જાઉં છું ને તો સિગ્નલ જોઈને મને વિચાર આવે, સિગ્નલ, લાઇટના સિગ્નલ, તો જે લાઇટના સિગ્નલ બતાવે 60, 59, 58, 57, 56, 55, 54, તો શું બતાવે છે આ? શું બતાવે છે? કેટલા કરોડો ને કરોડો લોકો કોઈ નર્કમાં જઈ રહ્યા છે, કોઈ સ્વર્ગમાં જઈ રહ્યા છે, કોઈ ઉપર જઈ રહ્યા છે, કોઈ નીચે જઈ રહ્યા છે. એક એક સેકન્ડે, એક એક સેકન્ડે કેટલી આપણી એક એક જીવનની કેટલી કિંમતી સેકન્ડો પૂરી થઈ રહી છે. પણ લોકોને એમ જ બાકી છે, 5 જ મિનિટ બાકી છે, મને ભાગવા દે જલ્દી, ભાગવા દે જલ્દી, પૈસા કમાવા ભાગવા દે જલ્દી, થોડુંક કાર્ય પતાવવા માટે ભાગવા દે મને જલ્દી. બધા સેકન્ડ પર જોઈને પોતપોતાના ભૌતિક સ્થાન પર પહોંચવા માટે ઉતાવળ કરી રહ્યા છે. પણ કોઈ વ્યક્તિ એ વિચાર નથી કરતું કે હું શા માટે આટલો ભાગી રહ્યો છું, એ માટે કોઈ નથી. એટલે અહીંયા વિદુરજી કે દ્રષ્ટિહીન લોકો માટે કેટલા લોકો ફટાફટ હજી સિગ્નલ નહીં ખુલે પહેલાં ભાગી જાય, લોકો દોડે. તો આટલી ઉતાવળ શા માટે કોઈ ભગવાનને જાણવા માટે નથી કરતું? ભૌતિક વસ્તુ મેળવવા માટે કે ભૌતિક કાર્ય કે ભૌતિક જરૂરિયાત માટે લોકો એટલા બધા ગંભીર છે. એમાંથી થોડાક ગંભીરતા બી જો ભગવાન માટે બતાવે ને તો આપણે આપણું જીવન શક્ય થઈ, સફળ થઈ શકે. તો આ અમૂલ્ય જીવન છે, આ એ લોકોને ખ્યાલ નથી અને એને કારણે સમય વેડફી રહ્યા છે. એટલે અહીંયા કહે છે કે આ લોકો આંધળા છે, બધા દ્રષ્ટિહીન વગરના લોકો છે. એટલે ભૌતિક દુઃખોથી એ લોકોને મુક્ત કરવા માટેનો એક આ જ રસ્તો છે, ભગવાનની લીલા, ભગવાનનું જ્ઞાન. અહીંયા આગલા શ્લોકમાં લખે છે કે જે આ જે ભગવાનની લીલા જે છે ને એનાથી આપણા ભૌતિક દુઃખો દૂર થશે.
બાકી આ બીજા કોઈ આપણી જે ત્રણ પ્રકારના જે તાપ દુઃખો જે છે એ કોઈ પૈસાથી ક્યારેય તમને નથી મટવાના. જ્યાં સુધી વ્યક્તિ ભગવાનના શરણમાં નહીં શરણાગતિ લઈને ત્યાં સુધી સુખી થવાનો કોઈ ચાન્સ જ નથી, કોઈ ચાન્સ નથી. પણ આપણે વર્ષોથી બસ આપણે હમણાં કાલે સુખ મળશે, પરમ દિવસે મળશે, એક વર્ષ પછી મળશે, 2 વર્ષ પછી તો થઈ જ જશે, મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. આવીને આવી રીતે, આવીને આવી રીતે આપણે એક હરણની જેમ રણમાં દોડ્યા કરે છે. મને અહીંયા આગળ પાણી મળી જશે, થોડુંક હવે દોડવા દેજે થોડુંક, પછી પાણી મળી જશે, પણ પાણી નથી મળતું અને મૃત્યુ પામે છે. તો આ એક બહુ દુઃખની વાત છે કે લોકો આમાં જાગતા જ નથી, લોકોને રસ જ નથી. ઘણું સમજાવવા છતાં લોકો નથી જાગતા. આ કેટલો દુર્લભ મનુષ્ય જન્મ આપણને મળ્યો છે, એમાં આપણે આ મનુષ્ય જન્મમાં જો ભગવાન વિશે થોડું જાણી લઈશું તો આપણે કેટલો દિવ્ય લાભ છે. કે એક તો એ કે આજે ભૌતિક જગતના લોકો જે દુઃખી છે ને, એ દુઃખ તમારું સમન થઈ જશે. એટલે સમન મીન્સ કે દુઃખ તો રહેશે આ જગતમાં, એવું નથી કે આપણે ભક્તિ કરશું તો દુઃખ મટી જશે, નહીં, પણ દુઃખને તમે એ દુઃખને તમે સમજી શકો તત્વથી કે ભાઈ આ તો રહેવાનું છે, હવે ભક્ત છે તો એવું નથી કે ભક્તને દુઃખ નથી આવતું, આવે છે બહુ દુઃખ, પણ ભક્તને ખબર છે કે ભાઈ આ જગતનો સ્વભાવ છે. મામુપેત્ય પુનર્જન્મ દુઃખાલય શાશ્વતમ. તો ભક્તને દુઃખ આવે છે પણ એને ખબર છે કે આ તો પ્રકૃતિનું નેચર છે, આ દુઃખ આવવાનું છે, એટલે એ દુઃખને સરળતાથી પાર કરે છે. એટલે જ આપણે કહીએ છીએ ને કે આપણે બહુ સારી રીતે ભક્તિ કરીએ તો મૃત્યુના મુખ પર પગ મૂકીને આપણે ભગવાનના ધામમાં ચાલ્યા જઈએ. તો એ ભક્ત કરી શકે, કેમ કે ભક્તને ખબર છે બધી આ. તો આજે મૃત્યુ, આજે જે જીવન જે છે એનો મૂળ હેતુ છે જન્મ મૃત્યુ પરથી પાર થવું, જન્મ મરણ મોક્ષાય, જન્મ મરણમાંથી બહાર નીકળવું, એ મૂળ હેતુ છે. પણ નથી જાણતા લોકો અને બીજી બધી બાબતોમાં પોતાનું અમૂલ્ય જીવન વેડફી નાખે છે. અને જ્યારે મૃત્યુ નજીક આવી જાય ત્યારે કશું હાથમાં નથી હોતું. જેમ આપણે રોજ ચર્ચા કરીએ છીએ કે મૃત્યુની જે છેલ્લી અવસ્થા છે બહુ ભયંકર છે, બહુ ભયંકર. આપણને સામાન્ય શરદી કફ થઈ જાય ને તો આપણને કેટલી તકલીફ પડે. તો એ સમયે જેમ કાલે કીધું કે કફ, આ કફ એ જામી છે, આપણને બોલાય જ નહીં કંઈ. આપણે બહુ વાત કરવા માંગતા હોય કોઈની સાથે, કંઈ ઇમ્પોર્ટન્ટ વાત કરવા માંગતા હોય છેલ્લે છેલ્લે કે મારા છોકરાને આ કહી દઉં, કે મારી પત્નીને આ કહી દઉં, કે મારે આ, પણ તમે કંઈ નહીં કરી શકો છેલ્લી ઘડીએ. તો આ મૃત્યુની જે વેળા છે, અંત સમય બહુ ડેન્જર છે. તો આ ચર્ચા એ તાત્વિક ચર્ચા છે, પણ લોકો એમ સમજે કે તમે મૃત્યુથી ડરાવો છો અમને. ભાઈ, મૃત્યુથી ડરવાની વાત નથી, આ રિયાલિટી છે, આ સત્ય જ વસ્તુ છે. એવું કોણ છે કે જેનું મૃત્યુ નથી થયું? જાતસે ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મસે મૃત્યુશ્ચ તસ્માત પરિહાર્યતે નત્વમ શોચિતુ અર્હસી. જન્મે એનું મૃત્યુ નિશ્ચિત છે, પણ આ વિષય એટલો બધો દિવ્ય છે, ભાઈ આને લોકો નથી ગંભીરતાથી લેતા. જોઈ રહ્યા છે લોકો કે ભાઈ મારા દાદા મરી ગયા, મારા પિતા મરી ગયા, મારા, પણ છતાં બી હું નહીં મરી શકું.
હું ગંભીર નથી બનવાનો, બસ ચાલ્યા કરે આ તો બધું, જન્મ એટલે મરી જાય, એકદમ લાઇટલી લે લોકો કે ભાઈ મરવાનું જ છે ને એકવાર. પણ મર્યા પછી પાછું તથા દેહાંતર પ્રાપ્તિ, પાછું બીજું શરીર લેવાનું છે. તો આ માટે કોઈ ગંભીરતાથી નથી સમજતું. આ બહુ દિવ્ય વિષય છે આ, કે મૃત્યુ પછી એક તમારા જે વિચારો હશે એ તમને બીજી બોડીમાં નાખી દેવામાં આવશે. પણ લોકો કસાઈના બકરા જેવા થઈ ગયેલા છે, બુદ્ધિ કસાઈના બકરા જેવી છે. એ કસાઈ કતલખાનામાં બકરાને બાંધેલા હોય ને, એક બકરાનું ગળું કાપતા હોય, પેલો બકરો ત્યાં ઉભેલો છે, ભાગવાની કોશિશ નથી કરતો, એને નથી ખબર કે આની પછી મારો નંબર આવશે. આપણે બી જોઈ રહ્યા છીએ કે મૃત્યુ થઈ રહ્યું છે લોકોનું, છતાં બી આપણે એલર્ટ નથી થતા. કસાઈના બકરાની જે હાલત છે આપણી. તો આ બહુ દિવ્ય મોકો છે. મનુષ્ય જન્મ આત્મ સાક્ષાત્કાર કરવાનો દિવ્ય મોકો છે આપણી પાસે. એને લોકો જો ગુમાવી દેશે ને તો આનાથી મોટું નુકસાન કોઈ નથી, કોઈ મોટું નુકસાન નથી. તમને કરોડો અબજો રૂપિયા નુકસાન એકવાર પોસાશે, તમારું જમીન મકાન બધું ચાલ્યું છે પોસાશે, પણ જો તમે મનુષ્ય જન્મ મળ્યા પછી ભગવાનની ભક્તિ કર્યા વગર ગયા ને તો એ બહુ મોટું નુકસાન છે. તો આપણે તો બધા ભાગ્યશાળી છે કે આપણે ભગવાનની કૃપાથી એટલું બધું દિવ્ય દિવ્ય પ્રવૃત્તિમાં આપણે લાગી ગયા છે કે આપણે તો આપણું કલ્યાણ 100% નિશ્ચિત છે, 100%. પણ જેમ વિદુરજી અહીંયા કહે છે કે ભાઈ દ્રષ્ટિહીન વ્યક્તિ માટે તમે કૃપા કરી આનું વર્ણન કરો, તો ભક્તો પણ આ બધું જાણીને જે ભૌતિક જગતના દ્રષ્ટિહીન લોકો છે, જે આહાર નિંદ્રા ભય મૈથુનમાં લાગ્યા છે, એને બી સમજાવવા માટે રાત દિવસ પ્રયત્ન કરે છે. અને આપણો પણ આ જ હેતુ છે જે આપણા આચાર્યોએ કર્યું છે, બરાબર? તો આપણે બી આ જ હેતુ છે કે આપણે શ્રીમદ ભાગવતમ વાંચીએ, ભગવદ્ગીતા વાંચીએ અને લોકોને સમજાવીએ કે ભાઈ જાગો, આ જન્મ બહુ દુર્લભ છે અને ભગવાનનું નામ લો. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય.
એટલે આ નષ્ટ ચક્ષુ, નષ્ટ ચક્ષુ છે એટલે જેની બુદ્ધિ જ નથી.
હા હા.
તમે જે વર્ણન કર્યું સરસ છે. આ રીતે ખબર નથી કે આ ટીક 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 સમય વહી રહ્યો છે.